Gogdi, એક વાત કહું તને, તને છે ને ઘડીક વાટ ન જોવાય તો આરતી કરી નાખી. તને ખબર છે હું આવવાની હતી તો હું કામ આરતી કરી નાખી Gogdi ગણપત દાદાની? એવું નહોતું ભૂતડી, મારે ઉતાવળ હતી ને બધા કહેતા હતા હટ આરતી કરી નાખવી, હટ આરતી કરી નાખવી એમ બધા રાયડું નાખતા હતા. પછી મારે લંગુબેન નું જોવાનું હોય ને ભૂતડી, હવે હાજા નથી બિચારા, પ્રેગ્નેન્ટ છે ને એને મારે ટાઈમે ખાવા દેવું પડે ને ડોશી માની બળતરા એની ને એક ડોશી માની, બીજા બધાયની કાંઈ બળતરા ન હોય. પછી મારે ટાઈમે રાંધવાનું હોય ને એટલે તો મારો ગોગડો આજ વળી આજ રવિવાર હતી, રજા હતી, તો એ કે હાલો આરતી કરી નાખવી, પછી કે રાંધવાનું કરો. એટલે આપણે હવે રોજ આરતી કરવાની છે. ઉપાધિ કરમાં તું તારી વાટે જ બેસ્યું અમે. હવે તો છે ને તું આવીશ ને ત્યાં સુધી આરતી નહીં કરવી. આજનો દી તો જવા દીધો, હવે એમાં શું થઈ ગયું નો તારે આરતીમાં આવવાનું, એમાં આવું બધું હોય ને એટલે મારી મજબૂરી છે ગાંડી. બે બેનું તો તમે નકરા મેચિંગ મેચિંગ ના જ કપડાં પહેરો, એક હરખા જ બે બેનું કપડાં લ્યો છે હે Gogdi? હા એલી, આ ઝીણકી છે નહીં, મને ગમી જાય ને એ ઝીણકી નહીં ગમી જાય. મને આ હાડી ગમી ગઈ ને તો કે મારે આવી જ લેવી છે, તો પછી બે બેને હરખી લીધી. મેં કીધું તુંય આવી લઈ લે, એને સરસ લાગે છે. મને આ હાડી બહુ ગમી ગઈ તો પછી એને લીધી ગાંડીએ. ગણપતિ દાદાનું વિસર્જન હોય ને તેથી મને હાડી તું પહેરવા દેજે હો, બહુ મને ગમી ગઈ છે આ હાડી, કેવી મસ્ત લાગે છે નહીં. મેં વળી આ સાડી ન પહેરી, બહુ ઉતાવળ હતી આજ, મહેમાન હતા ને કામ હતું ને તોય હું ફટાફટ કામ કરીને આવી. મેં કીધું આવીને ખાલી રાંધવાનું રે, હાનનું બધું કામ હતું ને તો ફટાફટ કરી નાખ્યું, લુગડા હંકેલા ને વાસણ ને વાયળું. મેં કીધું મારા હાહુને કીધું હમણાં હું જાઉં Gogdiને ઘરે આરતીમાં આરતી કરતી આવું અને ગણપતિ દાદાના દર્શન કરતી આવું. Gogdi મેં ના પાડતી હતી મોટી મૂર્તિ નથી લાવવાની, આવડે શીબડી માસી એમ બનાવી છે ને ઈ હાલ છે, પણ ઈ કે મેં એમ કીધું કે ગોગડે મોટી મૂર્તિ લાવી દીધી છે ગણપતિ દાદાની, તો દર્શન કરતી આવું. એટલે એલી. મમ્મી મમ્મી, હવે છે ને આપણે ગણપતિ દાદાને ગલે ને ગલે લાખવાના તે હો, મને ગણપતિ દાદા બહુ ગમે તે. હો મારો દીકરો ગોગડીયો કાલુડો, આપણે ગણપતિ દાદાને હવે ગલે જ લાખવાના છે હો, આપણે હવે મૂકવા નથી જવાના, આઈને જ લાખવાના છે. બહુ વાલા છે ને મારા દીકરાને ગણપતિ દાદા. Gogdi ગણપતિ દાદાને પ્રસાદી લાવ્યો, હાલ હવે હું જાઉં, મારે બહુ મોડું થાય છે. પ્રસાદીમાં તો એવું છે ને આજ તો કાંઈ નથી બનાવી, બપોરે સુરમન લાડવા બનાવ્યા, તને ખબર જ છે, એટલે પ્રસાદી આજ નથી બનાવી ભૂતડી, કાલ કાંઈક લાવશું. એટલે કાંઈ ઘરે પ્રસાદી કાંઈ બના કરવી એવું કાંઈ પડ્યું નહોતું, તો મારા ગોગડે એમ કીધું ખાંડ ધરી દે. મેં કીધું ખાંડ નથી ધરવી, ભલું કરે ગણપત દાદા. આપણે મેં કીધું કાલ છે ને માર્કેટમાંથી કંઈક પ્રસાદી લેતા આવશું, ચોકલેટો ને એવું ગમે તો રોજ રોજ બધાય પ્રસાદી લઈ જાય ને, આજ નથી લાવ્યા, ભૂલી ગયો મારો ગોગડો. ગણપતિ દાદાનું આ બધું થાપન ને એવું બધું કર્યું, ગણપતિ દાદા બેહાડ્યા, ઢોલ વાળા આવ્યા હતા, ઈ જ બધા વૈયા ગયા. એટલે એલી.
ભૂતડી, મેં Gogdi બેનને કીધું તું, મેં કીધું કાંઈક પ્રસાદી તો રાખવી જ પડે ને, મેં કીધું બધા આવે તો કોકને આપણે બધાને પ્રસાદી ન દેવી પડે. પણ એને મારી કાંઈ વાત સાંભળી જ નહીં, મારું તો કાંઈ માનતી જ નથી, એના મનનું ધાર્યું જ કરવા વાળી છે. મેં કીધું દુકાનેથી કાંઈક લઈ આવો, તો દુકાને લેવા મોકલ્યો ને તો દુકાને કાંઈ નહોતું, એટલે ઈ કે કાંઈ મળ્યું જ નહીં. તો મેં કીધું ગમે કાંઈક તો ધરી દેવાય, ભલે ને ઘરે આપણે ખાંડ પડી હોય તો ખાંડ ધરી દેવાય.
એવું કઈ ન હોય, ગણપત દાદા કઈ ખાન ન ધરવે એટલે ન માને એવું કઈ ન હોય. આ ગોગડી બેન કઈ આપણું માને નહીં ભૂતડી. વાળી છે ગોગડી બેન.
ઝીણકીની વાત તો હાચી છે આમ તો ભૂતડી, પણ એમાં એવું છે ને, મેં કીધું ખાંડ નથી ધરવી ને ગણપતિ દાદા ક્યાં કંઈક મને પ્રસાદી ધરો, તે ઈ થોડા બિચારા ખાય છે, ઈ તો આપણા ભાવના ભૂખા છે બિચારા. Gogdi, તમારા ઘરે ગણપતિ દાદાની આરતી હતી ને તો તે આ બધાય આવ્યા છે. એક આવડો નંગ આપણા ગામનો જો ને ગાંડા જેવો રહ્યો ઈ, અને સુશ્યાને બોલાવ્યો, ટેમ્પા વાળાને મહણિયા કાકા આવ્યા છે ને તે મારી વાત ન જોઈ ને. હવે મારે તારે યાર બોલવું જ નથી Gogdi કિટ્ટા. પણ મારી વાલી ભૂતડી, જરીક તો વિચાર કર, ઈ બધા હું કામ આવ્યા છે એમ. આ નંગ તો છે ને બહાર રખડતો હતો તો આવ્યો, મારા ગોગડાના જ રજા છે ને તે આવ્યો મારા ગોગડા પાસે આંટો મારવા. તો પછી મારા ગોગડા એમ કીધું ગણપત દાદાને આરતી કરવી ઘડી કાંઈ ને રે, તો એ નંગ રોકાણો. પછી આવડો સુસ્યો આવ્યો તો એને ટેમ્પો બગડી ગયો હતો ને તે પકડ ને પાના ને એવું બધું લેવા, તે પછી એની મારા ગોગડે કીધું સુસ્યા તુંય ઘડીક રે કે આરતી કરવાની, એટલે બધા માણા ભેગા થઈ ગયા. એટલે એલી કઈ એવું થોડું હોય કે તને મારે નથી બોલાવી ગાંડી. હું વિચારમાં પડી ગઈ પાછી Gogdi તો? કાંઈ નહીં લે, લંગુબેનની પ્રાર્થના કરું છું ગણપત દાદાને. મેં કીધું એ ગણપતિ દાદા, હવે તમે હામું જોજો ને લંગુબેન એમ કેમ છૂટા થઈ જાય ને એનું બાવલું અમારા ઘરમાં આવી જાય અને બધા ખુશ થઈ જાય ને બે બાવલું અને લંગુબેન બે નરવા રે એવી પ્રાર્થના કરું છું એલી. હવે ઈ બિચારા થાયકા છે, લંગુબેન હાવ થાકી ગયા છે. નવમો મહિનો બેહી ગયો ને એનાય તે કેટલા 7-8 દિવસ વયા ગયા છે. બસ એ પ્રાર્થના કરતી હતી, મારા ગોગડિયાને હાજો નરવો રાખે, મારા ગોગડાને બધી થોડીક કંઈક બુદ્ધિ આપે એવી પ્રાર્થના કરું છું એલી. हे Gogdi, अब तो 10 दिन तुम्हारे घर पे गणपति बप्पा रहेंगे ना, मुझे बहुत अच्छा लगता है पूजा करना, गणपति बप्पा को देखना, उसकी आरती करना बहुत अच्छा लगता है। मुझे गणपति दादा बहुत पसंद है। Gogdi, अच्छा किया तुमने यहाँ पर गणपति दादा को लेकर आई। વલંદી, તને ગણપતિ દાદા ગમતા હે? મને પણ બહુ ગમતા હે ગણપતિ દાદા, મને આરતી ઉતારવા બહુ ગમતા હે ગણપતિ દાદા કી. Gogdi, तुम साड़ी में बहुत अच्छी लगती हो, एकदम क्यूटी क्यूटी लगती हो, बहुत अच्छी लगती हो, बहुत प्यारी लगती हो। હા, સાડી તો મને એમ તો હારા જ લાગતા હે, પણ છે ને વલંદી, મારા સબસ્ક્રાઈબર હે ને બધા, એ બહુ મને બધા કમેન્ટ કરતા હે કે ગોગડી બેન સાડી પહેરો ને, સાડી પહેરો ને, એટલે એની ખુશી માટે હું સાડી પહેરું છું.
જીનકી બાકી કાલ આયલું
જિંદગી માસી, તને હું કામ માર્યું તું ને મને બધી ખબર છે હો બટા. તો તોફાન કરતો તો જરીક થાપલી મારી તે હો મારા દીકાને, મા કાનો, મારો ગોગડિયો દીકરો કાલુડો.
મમ્મી, ગણપત દાનું ગીત ગાવ ને.
ગોગડિયા બટા, હવે આરતી ને એવું જ મારો દીકરો બધું કરી નાખ્યું છે ને, તો હવે આપણે ગીત નથી ગાવાનું હો. ગીત પછી ગાઈશું. અત્યારે જો બધાને મોડું થાય, ભૂતડી માસી એને ઘરે વહી જાય છે અને આપણે કેટલું બધું કામ છે. લંગુ ફઈને પછી આપણે ટાઈમે રાંધીને ખવડાવવું પડે ને, પછી આપણે ગીત ગાશું હો મારો દીકરો.
મમ્મી, મમ્મી, મેં ઘરે જાવું છે.
હમણાં ઘરે જવાનું જ છે હો બેટા.
મારા પપ્પાને જો ને આઈસ્ક્રીમ ખાવો છે. મમ્મી, મારે આઈસ્ક્રીમ ખાવો છે.
ગોગડી મારી હાટુ આઈસ્ક્રીમ મગાઈ લેશે ને ગોગડો આઈસ્ક્રીમ લેવા જવાનું હોય તો મારે આઈસ્ક્રીમ ખાવો છે.
હમણાં તમારે બધા હાટુ આઈસ્ક્રીમ નહીં પણ ભેંસનો પોદળો લઈ આવી દેવાનો છો, પછી ખાવ બધા ભેગા થઈને હો ને. Gogdi, તને ગમે ઈ માણસ એટલું બધું દુઃખ આપે તો કેમ એટલું બધું એલી સહન કરસ હે Gogdi? અને ગમે ઈ માણસ તને એટલું બધું દુઃખ આપે તો તું કેમ બધું સહન કરી લેસ, કોઈને કાંઈ કહેતી નથી હે Gogdi? ઈ બસ ભગવાને મને છે ને ભૂતડી સહન કરવાની શક્તિ આપી છે. ગમે એટલું ગમે ઈ માણસ મને દુઃખ આપે ને એટલે હું છે ને સહન કરી લઉં અને હું છે ને ભગવાનને ફરિયાદ કરું મારા ભોળાનાથને કે એ મારા ભોળાનાથ, હું તો કાંઈ આમાં જાણતી નથી અને મારું દિલ દુખાય છે, તો હવે તમે જોઈ લેજો. તો ઈ એનો હિસાબ મારો ભોળોનાથ કરે ભૂતડી. Gogdi ભાભી, હાલો ને હવે આપણે હવે રાંધવાની તૈયારી કરો ને, મને થોડી થોડી ભૂખી લાગી છે હવે. હા લંગુબેન, હવે જો રસોડામાં જ સીધું જાવું છે, મારે તમારી કરતા ઉતાવળ છે. તમારા ભાઈની ભૂખ લાગી છે અને શીબડી માસી ભૂખ્યા થયા છે, તમે ભૂખ્યા થયા ને ડોશીમાં જ શેકાતા દેશે ઘરે દેશે જનાવરું ને બેન, મારે રાંધવા જ જાવું છે. પણ મેં કીધું હાલો હમણાં જાઓ રાંધવા, થોડીક મારા સબસ્ક્રાઈબર આરે વાત કરી લો. મારી યુટ્યુબ ફેમિલી, ઇન્સ્ટા ફેમિલી અને મારી ફેસબુક ફેમિલી બધા બહુ બધા કમેન્ટ કરતા હતા કે Gogdi બેન તમે છે ને ગણપતિ દાદાને બેહાડો ને ગણપતિ દાદાનો વીડિયો બનાવો. તો સ્પેશિયલ મારા સબસ્ક્રાઈબરે કીધું ને એટલે જ મેં વીડિયો બનાવ્યો. તો અને બધા ઈ હોતન પાછા કમેન્ટ કરે છે કેમ નાના નાના ભાગ બનાવો છો, કેમ Gogdi બેન નાના નાના વીડિયો બનાવો છો. પણ ટેન્શન જ એટલું છે ને વાલા ફ્રેન્ડ, એની વાત જ નહીં, તોય હું એટલા બનાવું છું.
Gogdi બેન, હાલ હાલ હવે રાંધી નાખી, નકર આ શીબડી માસી હમણાં પડી જશે. એને જો ફેર હોતન સડવા માંડ્યા. હમણાં મને શું કે, મને કે બહુ ફેર સડે છે ભૂખા. અને આપણે એટલે શીબડી માસીનું તો ઠીક, પણ લંગુબેનનું જોવું પડે બિચારાનું. હાલ હાલ Gogdi બેન.
હે Gogdi, તો ફેસ રિવીલ ક્યારે કરવાની છો? રિયલ ફેસ ક્યારે બતાવવાની છો તારો? હમણાં નહીં ભૂતડી, મારે સ્પેશિયલ રીતે ફેસ રિવીલ કરવું છે એટલે થોડોક ટાઈમ લાગશે. મારા સબસ્ક્રાઈબરને મેં બધાને કહી દીધું છે કે હું ફેસ રિવીલ કરીશ ને ત્યારે 8 દિવસ નહીં પણ 10 દિવસ અગાઉ બધાને કહી દઈશ કે હું ફેસ રિવીલ આ તારીખ, આ વાર, આ ટાઈમ ત્યારે હું કરવાની છે હો.
મમ્મી, આરતીમાં બધાય હતા પણ મારા પપ્પા ક્યાં ગયા એ મમ્મી?
હવે તારા હારા નિવૃત્ત થઈ ગયા Gogdi, હવે એને કાંઈ ટેન્શન ન હોય, બધું છોકરાએ સંભાળી લીધું એટલે એને કાંઈ ટેન્શન ન હોય. આટા ટલ્લા માર્યા કરે ને રખડ્યા કરે, રખડતા રામ થઈ ગયા. હમણાંથી તો એને કામે મૂકી દીધું છે. હવે એ કે હું ગઢો થઈ ગયો છું ને તો મારથી કાંઈ કામ થતું નથી, તો હવે આપણે એને કાંઈ ધોખો નહીં કરવાનો. હવે એની ઉંમર થઈ ગઈ છે એટલે એને કાંઈ આપણે નહીં કહેવાનું Gogdi.
એને મમ્મી ક્યાં આપણે કાંઈ કેવી છે, પણ મેં કીધું આરતી ને એવું કર્યું તો મારા પપ્પા ક્યાં છે એમ ખાલી હું તમને પૂછું છું. મેં કીધું આપણે શેરીના બધા માણસો અહીંયા છે, મહણિયા કાકા ને મીતુડી વલંદીન સુડેલ ને પછી આવડ્યા ધોળકી ને આવડા મારા ગોગડાના ભાઈ બન ને કેટલા બધા માણસ છે. મેં કીધું મારા હાહરા નથી એમ ખાલી પૂછું છું મમ્મી તમને હું. સારું હાલો તો હવે હું રાંધી નાખું અને બધાને બાય બાય ટાટા. હાલ જીન કે શીબરી માસી તમે હાલો રહોડામાં.